એક રાજા જોડે એક બે મૂર્તિકાર હતો ને, બે મૂર્તિ લઈને આવ્યો. એટલે બે મૂર્તિ લઈને આવેલો, એમાં બે એક જ સરખી, આમ આ બે હુબ ફર્સ્ટ ક્લાસ લાગે મૂર્તિ, બંને મૂર્તિમાં કોઈ ભેદ નહીં એવી મૂર્તિ. પછી એ મૂર્તિકારે કીધું કે રાજન, આ બે મૂર્તિ લાવ્યો છું, એમાં આ એક મૂર્તિ છે ને એનો પાંચ હજાર રૂપિયા ભાવ છે, અને જે આ બીજી મૂર્તિ છે ને એની કિંમત એક લાખ રૂપિયા છે. રાજા કે બંને એક સરખી લાગે છે ને આટલો ભાવમાં ડિફરન્ટ? તો કે મટીરિયલ અલગ વાપર્યું છે? કે ના, મટીરિયલ એક જ વાપર્યું છે. તો કે કલરની અંદર મૂર્તિનો કલર, ના, કલરને બધું એક જ વાપર્યું છે, એમાં કોઈ જ ફરક નથી, પણ મૂર્તિનો ભાવ આ રીતનો છે. એટલે રાજા પણ વિચારમાં પડી ગયો કે મટીરિયલ બધું એક કમ્પ્લીટ અને આ મૂર્તિનો એકનો પાંચ હજાર ભાવ ને એકનો એક લાખ રૂપિયા ભાવ. એટલે કે એ તમે શોધી નાખો કેમ આટલો ભાવ છે. એટલે બધા મંત્રીઓ હતા, મંત્રીઓને પૂછ્યું તો બધા જુએ છે, ચારે બાજુ ફરીને મૂર્તિનું નિરીક્ષણ કરે છે, પણ કોઈ ખામી દેખાતી નથી. પછી રાજા કે ગુરુજી, એટલે રાજાઓ જે હોય ને રાજ સિંહાસનથી ઉપર ધર્મ સિંહાસન હતું, એટલે ગુરુ જે હોય ત્યાં નિમેલા હોય, એટલે રાજા જો સહેજ પણ અન્યાય કરતો હોય ને તો ધર્મ શાસન હોય, ધર્મદંડ હોય એના ઉપર, એટલે રાજાને પણ સજા થાય. એટલે રાજા કે ગુરુજી, આ મૂર્તિમાં તો આ જે મૂર્તિકાર કહે છે એમાં અમને કંઈ ખબર પડતી નથી, એટલે તમે જરા આની ચકાસણી કરો. ગુરુજીએ બધી ચકાસણી કરી, આંખો જોઈ, નાક જોયું, કાન જોયું, બધી રીતે આખી મૂર્તિને જોઈ લીધી. એ નિરીક્ષણ કર્યા પછી ગુરુજીએ કીધું કે ભાઈ, આ મૂર્તિનું પરીક્ષણ કરવા માટે બે સૂતળી મંગાવો. બધા વિચારમાં પડી ગયા, બે સૂતળીઓ, સૂતળી તો ખબર પડે છે ને, એટલે બે સૂતળી મંગાવી. એટલે ગુરુજીએ એને થોડી પલાળી અને આમ વણ કરી અને કાઠી કરી બે સૂતળીને. પછી એક સૂતળી હતી ને એક મૂર્તિનો કાન હતો ને કાનમાં નાખી, કાનમાં નાખીને તે બીજા કાનમાં સીધી બહાર નીકળી. પછી એક બીજી સૂતળી હતી ને એને બરાબરની વણી અને એને સીધી કાનમાં નાખી, એટલે તે સીધી નીચે ગઈ નાભી સુધી. પછી ગુરુ મહારાજે કીધું કે આ જે મૂર્તિ છે જે એક કાનમાંથી બીજા કાનમાં બહાર નીકળી, આ મૂર્તિ પાંચ હજારની, અને જે આ નાભી સુધી જે સૂતળી ગઈ તો આ મૂર્તિ જે છે એક લાખ રૂપિયાની. એ બધા વિચારમાં પડ્યા કે આનો ભાવ આવી રીતે ને આનો ભાવ આવી રીતે કઈ રીતે? એટલે પછી રાજાને જે છે ને એ ઋષિમુનિ સમજાવે છે કે રાજન, કે તમે કોઈ પણ અહીંયાથી જે કોઈ પણ તમારા સભામાં જ્ઞાન ઉપદેશ આપતા હોય, પ્રજાને કંઈક સંદેશ આપતા હોય, પણ જે પ્રજાર્થીઓ એક સંદેશો સાંભળી અને બીજા કાને કાઢી નાખે એના માટે કંઈ મહત્વનું નથી. પણ તમારું જે ભાષણ હોય એ જે પણ આખું જનમાનસ છે એ પેટમાં ઉતારે તો એનું કાર્ય સાર્થક થાય. એટલે આ લાખ રૂપિયાની છે. એટલે આમાંથી તમે કઈ મૂર્તિ છો એ નક્કી કરી લેજો. એક કાને સાંભળીને બીજા કાને કાઢી નાખો બહાર તો એ પાંચ હજાર રૂપિયાની, અને જે પેટમાં આમ ઉદરમાં ઉતારી દેશે આખું ભાગવત કે ના કંઈક જ્ઞાન રસ છે, તો તમે લાખ રૂપિયાના સવા લાખના માણસો એ પરમાત્માને ગમશે. એટલે સતત ચિંતન મનન આ બધું કરવું જોઈએ તો તમને જ્ઞાન પરમાત્માનું રહે. નહીં તો પરમાત્માએ શું છે, બધાને માયા મૂકી છે, અને માયા એવી છે ને કે જીવનમાં સાથ ના છોડે. જ્યાં સુધી તમે ભાગવત ભક્તિમાં બેઠા હોય, એમની ભજન યજન કરો એટલે મનને શાંતિ થાય, તમારી બુદ્ધિ પણ તૃપ્ત થાય, આત્મા પણ તૃપ્ત થાય, બધું તમને અહીંયા સારામાં સારું પરમાત્મા લગતું નામ લેવાતું હોય એટલે તમે બહુ જ આનંદમાં આવો. પણ જેવા તમે ગૃહસ્થ જીવનના કાર્યોમાં લાગી ગયા એટલે પછી ભાગવત ભક્તિ ધીમે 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 વિસ્મરણ થતી જાય, સ્મરણ ના રહે પછી.